વલસાડ તાલુકાના માલવણ ગામે આજરોજ સવારે એક બનાવ બન્યો. મારી બાજુમાં જે તમે જોઈ શકો છો જે ભાઈ છે એમને સરપંચના ભાઈઓ દ્વારા મારવામાં આવ્યો છે. શું છે સમગ્ર બનાવ, શું ઘટનાથી એમની પાસેથી જાણીશું. શું નામ છે તમારું ભાઈ?
સતીશભાઈ મોહનભાઈ.
સતીશભાઈ, અમને જણાવશો કે શું ઘટના થઈ અને શાના માટે તમને માર મારવામાં આવ્યો?
હું સવારે કામમાં અર્થે, મારું પોતાનું વેલ્ડિંગનું કામ ચાલે છે, હું કામ કરવા માટે રસ્તા પરથી પસાર થતો હતો. તેઓ મારા સરપંચના હસબન્ડ જે મગનભાઈ ખરા ને, એમણે દાંટો કકડાવીને ગાળો બોલીને મને ઊભી રાખ્યો. એ પહેલાં બી એણે મારા પર એની પોતાની સ્કોર્પિયો ગાડીથી 5થી 6 વાર મારા પર ગાડી ચડાવવા માટે હુમલો કર્યો હતો. એ ઓલરેડી એ લોકોનો મારા પર ટાસ્ક છે જ એમ, ને ઘણા ઘણા બધા વ્યક્તિ પર બી એવું જ છે. અને એ માટે એ લોકોએ એના ભાઈને બે, શૈલેષભાઈ અને સબીદાસભાઈ, બે ભાઈને બોલાવીને મને માર માર્યો રસ્તા પર રોકીને. અને એ બાબતે એ મગનભાઈ જે ખરા ને, એ પૈસા અમારા આંગણવાડી બનેલી ગામની, એ ગામની આંગણવાડીમાં અમારા પાસબુક લઈને અમારા પાસબુકમાં જોબ કાર્ડ તરીકે પૈસા નાખેલા. પણ અમારી સામે ખોટું બોલીને એ માણસ અમને એવું કીધેલું કે તમારા ખાતામાં 50થી 60 હજાર રૂપિયા જમા થશે અને એ પૈસા ઉપાડીને કોન્ટ્રાક્ટરને આપવાના, એવું કહીને અમારા પરથી પાસબુકની ઝેરોક્ષ લઈ ગયેલો. અને અમે એક આંગણવાડીમાં રોજગારનું કામ કરેલું એવી રીતના અમારા ખાતામાં એણે પૈસા નાખેલા, જો કે અમે રોજગાર કરેલો જ નથી.
એટલે તમે એ રોજગાર કર્યો નથી અને તમારા નામે રોજગાર બતાવવામાં આવ્યો હતો.
ના ના, નથી કર્યું. હા, બતાવવામાં આવ્યો છે. અને એ
દર્શક મિત્રો જોજો કે કઈ રીતના અહીંયા જે ભ્રષ્ટાચાર છે એની શરૂઆત થઈ છે. પછી આગળ શું થયું ભાઈ?
આગળ પછી એણે એક કોન્ટ્રાક્ટર કરીને એક છોકરો મોકલાવ્યો અમારા ઘરે. તો મારી ઘરે એ સરપંચે મને જણાવ્યું ન હતું કે હું તમારી ઘરે આ પૈસા લેવા માટે કોન્ટ્રાક્ટરને મોકલાવ્યો છે, તો મેં એમને પૈસા કેવી રીતના આપું? તો મેં સરપંચના હસબન્ડ મગનભાઈને ફોન કર્યો, તો મારો એણે ફોન રિસીવ ના કર્યો. 3થી 4 વાર મેં ફોન કર્યો.
સરપંચ કોણ છે ને સરપંચના હસબન્ડ
સરપંચ વનિતાબેન સરપંચ છે, એમના હસબન્ડનું નામ મગનભાઈ છે.
અને એમના હસબન્ડ? એટલે વનિતાબેન પોતે વહીવટ નથી કરતા, એમના હસબન્ડ કરે છે.
હા, એમના હસબન્ડ જ કરે છે.
બરાબર. તો શું જણાવ્યું એમણે તમને?
એમણે અમને તો એ કોન્ટ્રાક્ટરને મોકલાવ્યો હતો અને કોન્ટ્રાક્ટરે અમને એવું કીધું કે મગનભાઈ અમને મોકલાવ્યા છે. તો મારા મગનભાઈ જોડે કન્ફર્મ વાત નહીં થાય ત્યાં સુધી મેં એને પૈસા ના આપું, એટલે મેં એને પૈસા નહીં આપ્યા. એટલે મને મગનભાઈએ કોન્ટ્રાક્ટરના મોબાઈલ પરથી વાત કરીને કે તું કરવા શું માગે છે? મેં કહ્યું મારે કંઈ નથી કરવું, પણ મારે એને પૈસા જે તમારે આપવાના મને જણાવવું તો પડે કે ભાઈ મેં કોન્ટ્રાક્ટરને મોકલાવ્યો છે, એ પૈસા મારે મને તમે એને આપી દો તો મેં એને આપું ને. તો એના મોબાઈલ પર વાત કરી અને એ પૈસા મેં ઉપાડીને આપી દીધેલા.
જી, અને જે
એટલે એ બાબતમાં મારા પર એ લોકોની તવાઈ ચાલતી હતી.
એટલે અદાવત રાખીને તમને આજે માર મારવામાં આવ્યો છે.
હા, અડાવટ રાખીને માર મારવામાં છે.
ભાઈ, અમને જણાવશો કે આ આંગણવાડીની જે તમે વાત કરી, તો આંગણવાડીમાં તમારું બતાવ્યું નામ કે ભાઈ આ ભાઈએ કામ કર્યું છે, જોબ વર્ક કર્યું છે, અને જે જગ્યાએ તમે કર્યું જ નથી અને તમારા ખાતામાં પૈસા જમા કરાવ્યા.
જમા કરાવે છે.
આ બાબતે તમે કોઈ રજૂઆત કરી હતી આગળ ઉપલી લેવલે?
ના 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 ના, નથી કરી હતી.
અને કેટલા વખતથી આ તમારા ગામમાં સરપંચ, કેટલી ટર્મથી સરપંચ છે આ વનિતાબેન?
એ લગભગ 3 વર્ષ થઈ ગયા.
3 વર્ષ, એટલે આ પહેલી ટર્મ છે એમની, અને વહીવટ બધો એમના હસબન્ડ ચલાવે છે.
હા, પેલી. હા, વહીવટ એમને હસબન્ડ ચલાવે છે.
બરાબર. શું કહેશો, અમારા સત્યડેના માધ્યમ દ્વારા કંઈ કહેવા માંગશો તમે?
બસ અમને અમારી સેફ્ટી રાખવા માટેની અમે એ રહીએ માગીએ છીએ અમારી સેફ્ટી. અને પોતે વનિતાબેન સરપંચ આજે ગાળો બોલીને મને ધમકી ખોટ આપી છે કે તમને રસ્તામાં ગાડી ચલાવીને ગમે ત્યાં પટાવી નાખીશ, એવી એણે પોતે ધમકી બી આપી છે.
સરપંચે બી તમને ધમકી આપી?
હા, વનિતાબેન સરપંચે પોતે ધમકી આપી છે એના બારણામાંથી.
બરાબર.
હા હા, મારી વાઈફ આવી છે ને.
તમારી સાથે કોઈ આવ્યું છે અહીંયા અત્યારે? જી. જે પીડિત ભાઈ છે એમના ધર્મપત્ની છે અહીંયા, એમની સાથે વાત કરીશું. બેન, જણાવશો કે જે ભાઈએ વાત જણાવી અને મહિલા સરપંચ દ્વારા પણ એમને ગાળો આપવામાં આવી છે અને જાનથી મારી નાખવાની ધમકી આપી છે, તમારી સાથે કોઈ ઘટના થઈ કે કઈ?
હા, એ સરપંચશ્રી બોલ્યા છે વનિતાબેન એમ કે ગાડી ચડાવીને મારી નાખીશું એમ, આટવી દઈશું, આજે સવારે આટવી દઈશું એમ કીધું છે તેણે.
આજે સવારે બોલે? બરાબર.
હા, ને હા, એમ પોલીસ ખાતા બી અમારા હાથમાં જ છે, પોલીસવાળા અમારા હાથમાં છે એમ, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ એમ કીધું છે અમને એમ.
પોલીસ ખાતું બી અમારા હાથમાં છે એ બી કહે.
તો અમારે શું કરવું એમ?
તો તમે પોલીસમાં કોઈ કમ્પ્લેન નહીં કરી આ બાબતે?
ગેલા ગેલા હતા ડુંગરી પોલીસ સ્ટેશનમાં, પણ ત્યાં એને ચક્કર વધારે આવ્યું એટલે પછી અમે હોસ્પિટલમાં નીકળી ગયા એમ, એટલે હોસ્પિટલમાં.
હા, બે ભાઈ હતા. હા, બે ભાઈ હતા. એક સબીદાસ ભાણાભાઈ અને શૈલેષભાઈ ભાણાભાઈ.
બરાબર. એ બે વ્યક્તિઓ કોણ હતા?
એ સરપંચના હસબન્ડના બે ભાઈ હતા, સગા ભાઈ.
હા, એટલે જે મહિલા સરપંચ છે વનિતાબેન અને એમના હસબન્ડ મગનભાઈ, મગનભાઈના બે સગા ભાઈઓ હતા.
હા હા, મગનભાઈ. હા, બસ સગા ભાઈ હતા.
શું નામ છે એમના?
એકનું નામ સબીલદાસ ભાણાભાઈ હતું અને એકના નામ શૈલેષભાઈ.
દર્શક મિત્રો, આપણે વાત સાંભળી સતીશભાઈની ને એમના ધર્મપત્નીએ જે કીધું કે કઈ રીતનો આતંક એમના માલવણ ગામમાં ચાલી રહ્યો છે. મહિલા સરપંચ વનિતાબેન પટેલ અને એમના પતિ અને એમના પતિના ભાઈ દ્વારા આજરોજ એમના પર હુમલો થયો છે, જાનલેવા હુમલો થયો છે અને એમને મહિલા સરપંચ વનિતાબેન પટેલે પણ ધમકી આપી. એમના ધર્મપત્નીએ પણ જણાવ્યું કે અમને કીધું છે કે જાનથી તમને મારી નાખશું, ગાડી તમારા પર ચડાવી દઈશું. ક્યાંની લોકશાહી છે આ? અને આ એ જ મહિલા સરપંચ છે જેમને ચૂંટીને લાવવાવાળા પણ આ ગ્રામજનો છે. તો આજે આ લોકોની સેફટી કેટલી, એક જ ગામમાં રહીને અને જાનથી મારી નાખવાની ધમકી આપી છે અને પાછું એમ પણ કીધું છે કે પોલીસ ખાતામાં જાઓ કે ગમે ત્યાં જાઓ, અમારી પહોંચ છે બધે, પોલીસ બી અમારા હાથમાં છે. ત્યારે આગામી દિવસોમાં સતીશભાઈ જે છે, સતીશભાઈને કઈ રીતે ન્યાય મળે છે અને એમના જેવા હજી ઘણા એવા લોકો છે એ ગામમાં, પરંતુ સરપંચના ડરથી સામે આવવાથી ડરે છે. ત્યારે આગળ શું વિગત આવે છે આપણી પાસે તે આપણે જોવું રહ્યું. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.